ત્રિપુરાના રાજ્યપાલ ઇન્દ્રસેના રેડ્ડીએ મોઢેરા સૂર્યમંદિરની મુલાકાત લીધી. ગુજરાત રાજ્યની મુલાકાતે પધારેલ ત્રિપુરાના રાજ્યપાલ ઇન્દ્રસેના રેડ્ડી અને lady governor Mehsana circuit house ખાતે આવી પહોંચતા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, કડી પ્રાંત અધિકારી આશિષ મિયાત્રા અને મહેસાણા પ્રાંત અધિકારી ઉર્વિશ વાળંદે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. રાજ્યપાલ ઇન્દ્રસેના રેડ્ડીએ મોઢેરા સૂર્યમંદિરની પરિવાર સાથે મુલાકાત લીધી હતી. રાજ્યપાલ પ્રસિદ્ધ મોઢેરાના સૂર્યમંદિરના શિલ્પ, સ્થાપત્ય અને કલાથી અભિભૂત થયા હતા, જેમાં રાજ્યપાલને મંદિરના મહત્વ અને તેની વિશેષતાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. સૂર્યમંદિરના ખગોળીય અને વૈજ્ઞાનિક તેમજ ધાર્મિક મહત્વથી રાજ્યપાલશ્રી અભિભૂત થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સૂર્યમંદિર કર્કવૃત રેખા ઉપર 23.35 અક્ષાંશ પર સ્થિત છે. અહીં 21મી માર્ચ અને 23મી સપ્ટેમ્બરે જ્યારે દિવસ અને રાત્રિ બંને સરખા હોય એ દિવસોમાં સૂર્યોદય સમયે સૂર્યનું કિરણ પૂર્વ દિશામાંથી સીધું ગર્ભગૃહમાં પ્રવેશે છે. બંધાયેલ 52 સ્તંભ જે વર્ષના 52 અઠવાડિયા દર્શાવે છે. તેમજ 12 માસ પ્રમાણે સૂર્યની 12 મૂર્તિઓ પણ છે. આ મુલાકાત વેળાએ lady governor, secretary U K. Chakma, ADC Arjun Malik, OSD સહિત પરિવારના સભ્યો સહભાગી થયા હતા.